મોરિશિયસમાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ચક્રવાત ગારેંસ Mauritius અને લા રેયુનિયન ટાપુ પર ત્રાટક્યું છે, જેને લઈને હાલમાં લોકડાઉન જેવી સ્થિતિ જોવા મળી રહી છે. શુક્રવારે ચક્રવાતને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. હાલમાં આ વાવાઝોડું સેન્ટ ડેનિસ સુધી પહોંચી ગયું છે. સેન્ટ ડેનિસથી મોરિશિયસનું અંતર 227 કિલોમીટર છે અને આ વાવાઝોડું 195 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. વાવાઝોડાના પગલે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું છે, જેથી તમામ લોકોને ઘરમાં રહેવા માટે અપીલ કરવામાં આવે છે. બુધવારે મોરિશિયસમાં વાવાઝોડાની અસર જોવા મળી, જેથી સાવચેતીના ભાગરૂપે દેશમાં એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું હતું અને તે જ દિવસે શાળાઓ પણ બંધ રાખવામાં આવી હતી. આ પછી જ્યારે ગુરુવારે ચક્રવાત નજીક આવ્યું ત્યારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું અને લોકડાઉન જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. આ પછી મોરિશિયસના હવામાન વિભાગે આગાહી કરી હતી કે આ ચક્રવાત શુક્રવારે સવારે સુધીમાં મોરિશિયસમાં પહોંચશે. શુક્રવારે સવારે 4 વાગે વાવાઝોડું મોરિશિયસથી 245 કિલોમીટર દૂર હતું. આ પછી સવારે લગભગ 9 વાગે તે મોરિશિયસથી 227 કિલોમીટર દૂર રહી ગયું. ગુરુવારે માત્ર Mauritius જ નહીં પરંતુ ફ્રેન્ચ ટાપુ લા રિયુનિયન પણ એરપોર્ટ બંધ કરવાનું પગલું ભર્યું હતું.